Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર. સ્થળ: ઠાકોરવાડી, ઓરેન્જ હોસ્પિટલની સામે, station road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Craft Windoor Solutions, તેત્રીસ એ B, Satyamnagar society, Kabilpor grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ: સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી રેલવે ઓવરબ્રિજને ખુલ્લો મુકાયો લોકો દ્વારા. વાહન ચાલકોએ મોદી પાટીલનો માનેલો આભાર. ચોત્રીસ વર્ષ બાદ વોન્ટેડ ચોર ઝડપાયો. વેશ પલટો કરી નવસારી પોલીસે દબોચ્યો ચોરને. ઈસરોના વૈજ્ઞાનિક દ્વારા નવસારીની શાળામાં યોજાયેલો સેમિનાર. સરકારી જગ્યા બની ખાનગી બસ પાર્કિંગનો અડ્ડો. નવસારી શહેરમાં રેલવે ફ્લાયઓવર બ્રિજ વાહન ચાલકો માટે ખુલ્લો મુકાતા વાહન ચાલકોને રેલવે ફાટક ઉપર નડતરરૂપ ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળી છે. નવસારી રેલવે ફાટક બંધ રહેતા ભયંકર ટ્રાફિકની સમસ્યા રહેતી હતી. હવે આ ટ્રાફિક જામની સમસ્યામાંથી શહેરના પૂર્વ અને પશ્ચિમ વિભાગના શહેરીજનોને છુટકારો મળ્યો છે. રાજ્ય સરકાર અને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશનની ગ્રાન્ટમાંથી નવસારીના રેલવે સ્ટેશન પાસે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોને જોડતો પ્રથમ રેલવે ફ્લાય ઓવરબ્રિજની કામગીરી ચાર વર્ષ પહેલાં શરૂ કરવામાં આવી હતી. અંદાજે સવા બે કિલોમીટરની લંબાઈના સો કરોડથી વધુના ખર્ચે ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું.
રેલવે ફાટક બંધ રહેતા અસંખ્ય વાહન ચાલકોને લાંબો સમય સુધી ટ્રેન પસાર થયા બાદ ફાટક ખુલતા અવરજવર કરવી પડતી હતી, જેને કારણે સમય અને ઈંધણ પણ વેડફાતું હતું. આ સમસ્યામાંથી વાહન ચાલકોને છુટકારો મળ્યો છે. નવસારી શહેરમાં નવા બનાવવામાં આવેલા પ્રથમ રેલવે ફ્લાય ઓવરબ્રિજને વાહન ચાલકો માટે ખુલ્લો મૂકતા જ વાહન ચાલકોએ પ્રથમ વખત આ ઓવરબ્રિજ ઉપરથી પસાર થઈ આનંદની લાગણીઓ અનુભવી હતી. વાહન ચાલકો આ ઓવરબ્રિજ ઉપરથી પસાર થયા અને વર્ષોથી જે ટ્રાફિક જામની સમસ્યા હતી તેમાંથી છુટકારો મળ્યો છે અને ફાટક વારંવાર બંધ રહે છે તેમાંથી પણ મુક્તિ મેળવી છે. આ ફ્લાય ઓવરબ્રિજને ટુ લેન બનાવાયો છે. પૂર્વથી પશ્ચિમ તરફ આ ઓવરબ્રિજની લંબાઈ સવા બે કિલોમીટરની છે. વાહન ચાલકો પ્રથમ વખત ઓવરબ્રિજ ઉપરથી પસાર થયા ત્યારે આનંદ ખુશીની લાગણીઓ વ્યક્ત કરી હતી અને મોદી પાટીલનો આભાર વ્યક્ત કર્યો હતો.
વર્ષોની ટ્રાફિકની સમસ્યા આ નવસારીના જે રેલવે સ્ટેશનને ફાટક ઉપર થતી હતી તેનું નિરાકરણ આવી ગયું છે. સો કરોડથી વધુના ખર્ચે ઓવરબ્રિજનું નિર્માણનું કાર્ય પૂર્ણ થઈ ગયું છે અને જે વાહન ચાલકો છે એ વાહન ચાલકોએ આ ઓવરબ્રિજનો ઉપયોગ કરવાનું પણ શરૂ કરી દીધું છે અને જે ટ્રાફિકની સમસ્યાનું જે નડતર હતું, સમસ્યા હતી, એ સમસ્યા હવે લગભગ પૂર્ણ થઈ ગઈ છે. વીસ હજારથી વધુ લોકોનો આ ફાયદો થશે, ઓવરબ્રિજનો ઉપયોગ કરશે અને વાહન ચાલકો જે છે એમણે આ બ્રિજનો ઉપયોગ કરવાનું અહીં શરૂ કરી દીધું છે. તો આ વાહન ચાલકો પણ છે, આપ અહીં પસાર થયા છો બ્રિજ ઉપરથી. વર્ષોની માંગણી હતી કે બ્રિજ બને રેલવે સ્ટેશન ઉપર આ બ્રિજ, તો શું ફાયદો થયો છે અને તમને લાગણી કેવી અનુભવ છો?
ફાયદો તો થયો જ છે, સારું છે. ટ્રાફિકનો હાલ નીકળી જશે અને જે પેલા અહીંયા પાણી ભરાઈ જતું હતું, લોકોને અવર જવર માટે તકલીફ થતી હતી, તેના માટે તો હવે સારું જ છે. તો.
ત્યારે ફાયદો થયો છે એમ કહે છે કેટલાક બીજા. આપ જણાવો ભાઈ કે આપ બ્રિજ પરથી પ્રથમવાર પસાર થયો છો તો કેવી લાગણીઓ થાય છે?
જે આપણે ચોમાસામાં જે કાયમ માટે તકલીફ પડતી હતી, ફાટક પર જે ટ્રાફિક જામ થતા હતા, એનું હવે નિવારણ આપણે આવી ગયું છે આ. અને ઘણું સારું છે નવસારી માટે કે જલાલપુરમાં ઘણી વસ્તી છે, બરોબર છે, આવવા માટે ફાટક બહુ બહુ તકલીફ પડતી હતી વારંવાર, એના કરતાં જલાલપુરની પબ્લિકને વધારે ફાયદો થશે હવે.
આપ જણાવો ભાઈ.
સો ટકા ફાયદો થયો છે. જે જલાલપુરથી આ પશ્ચિમ વિસ્તારમાંથી જે ટ્રાફિક આ બાજુ જતું નવસારી તરફ, અને જે ખાસ કરીને ચોમાસામાં જે અગવડો પડતી હતી તેની અગવડો સામે આ જે બ્રિજનું નિર્માણ થયું છે તેમાં લોકો પબ્લિક સુખાકારી અનુભવે છે. અને મોદી સાહેબને અમે અભિનંદન પાઠવીએ છીએ કે મોદી સાહેબે અને એમ સી આર પાટીલ સાહેબે જે આ નવસારી માટે જે ઓવરબ્રિજ, પ્રથમ ઓવરબ્રિજ બનીને તૈયાર થયો છે, તે ઓવરબ્રિજને અમે જ્યારે ઉપરથી પસાર થઈ રહ્યા ત્યારે અમે આનંદની લાગણી અનુભવીએ છીએ.
આપ જણાવો, આપ પણ પસાર થયા છો બ્રિજ પરથી પ્રથમવાર, તો અહીંના પશ્ચિમ પૂર્વ પશ્ચિમના લોકોને શું ફાયદો?
પૂર્વ પશ્ચિમના લોકોને એક તો ફાટકની જે માથાકૂટ થઈ, ટ્રાફિક જો થતો હતો, એનાથી એક છુટકારો થઈ ગયો, લોકોને સમયની બચત થઈ ગઈ. હા, હવે એક તો વિજલપુરનો જે એ બ્રિજ જે સત્વરે થાય તો એ ઘણું સારું, કારણ કે પબ્લિક હેરાન થઈ ગઈ છે. પણ આ એક થઈ ગયું તો બી આનંદની વાત છે, અને પેલું જે સત્વરે થઈ જાય એ બસ અમારી માગણી છે.
વિજલપુરનો બ્રિજ પણ સત્વરે બને એવી માંગણી છે. કિશોરભાઈ, આપ જણાવો કે આપ પણ પસાર થયા છો તો બ્રિજ બની ગયો છે, ઉપયોગ કર્યો છે, શું કહેશો?
બ્રિજ બન્યા પછી ઘણો ઘણો આનંદ થાય છે કે અમે જે તકલીફો વેઠી છે એ તકલીફ માટે આજે અમને અહીં નિરાકરણનું નિરાકરણ થયું છે, તો અમને ઘણો આનંદ થાય છે અને ઘણો ઉલ્લાસ થાય છે. ઘણું સારું કાર્ય થયું છે ને આવું અવિરત કાર્ય થતા રહે એવી અમે માંગણી રાખીએ છીએ.
સરકાર વિશે શું કહેશો, બ્રિજ બનાવ્યો છે?
જે સી આર પાટીલ સાહેબ અને નરેન્દ્ર મોદી સાહેબે જે આ સવલત આપી છે એના માટે એમની ખૂબ અભિનંદન અમે ઈચ્છીએ છીએ અને ખૂબ જ સારું કામ કર્યું છે અને આવા કરતા રહે એવી અપેક્ષા રાખીએ છીએ.
ત્યારે આ બ્રિજ નું શરૂઆત કરી દીધી છે ઉપયોગ કરવાની વાહન ચાલકોએ, અને પૂર્વથી પશ્ચિમમાં જે લોકો રહે છે વર્ષોની માંગણી હતી આ બ્રિજ બનવા માટેની, અને ટ્રાફિક જામ થતું હતું આ ફાટક પાસે, એ ટ્રાફિક જામની જે સમસ્યા છે તે નિરાકરણ ચોક્કસપણે આવી ગયું છે.
નવસારીમાં હીરાના વેપારીના ઘરમાંથી ચોરી કરનાર ચોર ચોત્રીસ વર્ષ બાદ ઝડપાયો છે. રાજસ્થાનના અંતરિયાળ ગામમાંથી ચોત્રીસ વર્ષથી વોન્ટેડ ચોરને નવસારી પોલીસે સકંજામાં લીધો છે. નવસારી જિલ્લા પોલીસે વોન્ટેડ આરોપીઓને પકડવા માટે અભિયાન હાથ ધર્યું છે. નવસારી એસઓજી પોલીસ ચોત્રીસ વર્ષથી વોન્ટેડ આરોપી બાબુલાલ બિશ્નોઈને ઝડપી પાડવા માટે રાજસ્થાનમાં ધામા નાખ્યા હતા. ઓગણીસો નેવુંના વર્ષમાં હીરાના વેપારીના મકાનમાંથી એક લાખ દસ હજારના દાગીના અને રોકડા રૂપિયાની ચોરી કરી રફુચક્કર થઈ ગયેલા ચોરને શોધવા માટે એસઓજી પોલીસે રાજસ્થાનના ખૂબ જ અંતરિયાળ એવા લાછીવાડ ગામમાં ધામા નાખ્યા હતા. આ ગામમાં માથાભારે વ્યક્તિઓ રહેતા હોય નવસારી પોલીસે રાજસ્થાનના ગ્રામીણ લોકોનો પહેરવેશ ધારણ કરી દૂધ વેચવાવાળા બન્યા હતા. ચોત્રીસ વર્ષથી પોલીસને હાથ તાળી આપી ભાગતો ફરતો આરોપી બાબુલાલ બિશ્નોઈ ગામની દૂધ મંડળીમાં દૂધ આપવા માટે આવેલ હતો, ત્યારે ગ્રામીણ દૂધવાળાના પહેરવેશમાં નવસારી પોલીસે ચોરીના ગુનાના આરોપી બાબુલાલ બિશ્નોઈની ઓળખ કરી દૂધ મંડળી પાસે જ ચોત્રીસ વર્ષથી વોન્ટેડ બાબુલાલને દબોચી લીધો હતો. નવસારી એસઓજી પોલીસ ચોત્રીસ વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ બાબુલાલને નવસારી લઈ આવી હતી અને વધુ પૂછપરછ હાથ ધરી હતી. નવસારીની એબી સ્કૂલમાં અંતરિક્ષ જ્ઞાન અભિયાન અંતર્ગત ઇસરોના એન્જિનિયર ડોક્ટર રવિશંકર કુમારનો સેમિનાર યોજાયો હતો. વિદ્યાર્થીઓને ઇસરો વિશે વિસ્તૃત માહિતીઓ આપવામાં આવી હતી. અંતરિક્ષ જ્ઞાન અભિયાન અંતર્ગત નવસારીની એબી સ્કૂલમાં ઇસરોનો સેમિનાર યોજાયો હતો. ઇસરોના એન્જિનિયર ડોક્ટર રવિશંકર કુમાર આ સેમિનારમાં વિશેષ ઉપસ્થિત રહ્યા અને ધોરણ દસના વિદ્યાર્થીઓને ઇસરો વિશે માહિતીઓ આપી હતી. ડોક્ટર રવિશંકર કુમારે ઇસરોની સ્થાપના કઈ રીતે થઈ અને કયા સંજોગોમાં થઈ ત્યાંથી લઈને ઇસરોની તમામ માહિતીઓ ખૂબ જ વિસ્તૃત રીતે વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરી હતી. ઇસરોની ઉપલબ્ધિઓ તેમજ ભવિષ્યમાં થનારી ઇસરોની કામગીરી અંગે પણ ઊંડાણપૂર્વક સમજણ આપી હતી. ધોરણ દસના વિજ્ઞાન અને ગણિતના વિષયોના વિદ્યાર્થીઓને ઇસરોમાં કેવી રીતે કામગીરી કરી સફળ કારકિર્દીનું ઘડતર કરી શકાય તેની માહિતી પણ આપી હતી.
વિદ્યાર્થીઓએ ઉત્સુકતાપૂર્વક ડોક્ટર રવિશંકર કુમાર સાથે પ્રશ્નોત્તરી કરી હતી. નવસારી એબી સ્કૂલના વિજ્ઞાન વિષયના શિક્ષક ચિરાગ ભટ્ટને ભારત ભૂષણ સન્માનથી નવાજવામાં આવ્યા હતા અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓ ધ્રુવી, રક્ષિત, મહેક અને પર્વ દ્વારા થયું હતું.
मैं Ravishankar Kumar, Igniting Dreams of Young Mind Foundation का फाउंडर, जो कि इसरो से मान्यता प्राप्त एक संस्था है और भारत सरकार के से भी मान्यता प्राप्त है। आ, हम लोग एक अवेयरनेस प्रोग्राम चला रहे हैं जो इसरो हमारे आ, कई सालों में जो काम की है वो, तो हम लोग एक मिशन चलाते हैं जिसका नाम है अंतरिक्ष ज्ञान अभियान, जो कि हम पचहत्तर से ज़्यादा देशों में चला चुके हैं और इंडिया के सभी राज्यों में चला चुके हैं। आज हम गुजरात राज्य में हैं, जो कि हमारे माननीय प्रधानमंत्री जी का गृह निवास भी है, और यहाँ पर एक बहुत ही अच्छी स्कूल जो गुजरात की एबी स्कूल में हमें बच्चों के साथ इंटरेक्ट करने का मौका मिला, जिसमें करीब छह सौ से ज़्यादा बच्चे थे और बच्चों ने बच्चों की बहुत सारी क्यूरियोसिटी थी, बहुत सारी चीज़ें थी जिसको बच्चे जानना चाहते थे। मैंने कोशिश की उनके क्यूरियोसिटी को सोल्व करने के लिए और बच्चों को इसरो ने क्या किया है, इसरो के क्या क्या अचीवमेंट्स है और किस तरह से हर स्कूल का बच्चा इसरो में क्या योगदान कर सकता है और जो माननीय प्रधानमंत्री जी का सपना है विकसित भारत संकल्प यात्रा, उसको किस तरह से आगे बढ़ाने में मदद कर सकता है और ट्वेंटी फोर्टी सेवन तक भारत को कैसे विकसित बनाया जाए, ये ऐसे अवेयरनेस सेशन जो अंतरिक्ष ज्ञान अभियान चल रहे हैं काफ़ी मदद करेंगे। और जो हमारी फाउंडेशन है वो काफ़ी तीन लाख से ज़्यादा बच्चों को इसके बारे में ट्रेनिंग दे चुकी है और आने वाले समय में हम इसे दस लाख बच्चों तक पहुंचाने वाले हैं।
નવસારી શહેરમાં સરદાર આવાસ યોજના પ્રોજેક્ટની ખુલ્લી જગ્યામાં ખાનગી બસ સંચાલકે પાર્કિંગનું સ્થળ બનાવ્યું છે. ખાનગી બસનો અડ્ડો હોય તે પ્રકારે ખાનગી બસ સંચાલકે સરદાર આવાસ યોજનાની જગ્યાનો ગેરવલ્લે ઉપયોગ કર્યો છે. નવસારી શહેરમાં વોર્ડ નંબર તેરમાં આવેલ મુખ્યમંત્રી શહેરી આવાસ યોજના હેઠળના સરદાર આવાસ યોજનાની હાઈ રાઇઝ બિલ્ડિંગની ખુલ્લી જગ્યામાં નવસારીની નામાંકિત ખાનગી બસ સંચાલક દ્વારા પોતાની ખાનગી બસોનો અડ્ડો બનાવ્યો છે. ખાનગી બસ સંચાલક ગૃહ નિર્માણ બોર્ડ, હાઉસિંગ બોર્ડની જગ્યાનો ઉપયોગ ગેરકાયદેસર રીતે કરી પાર્કિંગનો અડ્ડો જમાવ્યો છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ, રાજ્ય સરકાર અને નવસારી વિજલપોર નગરપાલિકાની આ ખુલ્લી જગ્યાનો ઉપયોગ ખોટી રીતે થઈ રહ્યો છે. સરકાર દ્વારા મધ્યમ વર્ગને પરવડે તે માટે સરદાર આવાસ યોજના હેઠળના ઘરો બનાવ્યા અને આ હાઈ રાઇઝ બિલ્ડિંગની બહાર કોમર્શિયલ દુકાનો પણ બનાવવામાં આવી છે. આ કોમર્શિયલ દુકાનોની હરાજી આજ દિન સુધી થઈ નથી. કોમ્પ્લેક્સ બંધ હોવાથી તેનો ગેરવહીવટ થઈ રહ્યો છે અને ખાનગી બસ સંચાલક દ્વારા આ જગ્યાનો ઉપયોગ ગેરકાયદેસર રીતે થઈ રહ્યો છે. આ તમામ ખાનગી બસો ઉપર નવસારીની પ્રદીપ ટ્રાવેલ્સ નામ લખેલ છે, જેથી ચોક્કસ કહી શકાય કે આ પાર્કિંગનો અડ્ડો પ્રદીપ ટ્રાવેલ્સ નામના સંચાલકે ખોટી રીતે કર્યો છે. તંત્ર દ્વારા આ બસ સંચાલકની તપાસ કરવામાં આવે અને આરટીઓમાં બસ પાર્કિંગનો ઉલ્લેખ કર્યો છે કે કેમ તેની સંપૂર્ણ તપાસ કરી દંડ વસૂલવામાં આવે.
નવસારી જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ગણદેવી સહિત કેટલાક વિસ્તારોમાં વરસાદના અમી છાંટણા થયા હતા. નવસારી જિલ્લામાં અસહ્ય ગરમીમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. આ સંજોગોમાં શુક્રવારે વહેલી સવારે જિલ્લાના નવસારી, ગણદેવી, બિલીમોરામાં કાળા વાદળો ઘેરાયા હતા. ભર ઉનાળામાં અચાનક આવેલા વાતાવરણના પલટાને કારણે વરસાદી માહોલ સર્જાયો હતો. ગણદેવી, બિલીમોરામાં કેટલાક વિસ્તારોમાં શુક્રવારની વહેલી સવારે વરસાદના અમી છાંટણા થયા હતા. વાતાવરણમાં આવેલા અચાનક પલટાને કારણે વરસાદના છાંટણા થયા, જેથી વાતાવરણમાં લોકોને ગરમીથી આંશિક રાહત તો મળી, પરંતુ જિલ્લાના ખેડૂતોમાં ચિંતા પણ પ્રસરી ગઈ હતી. નવસારી જિલ્લામાં કેરી અને ચીકુના પાકને કમોસમી વરસાદને કારણે નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. નવસારી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા હતા. નવસારી શારદાદેવી વિમેન્સ ક્લબ દ્વારા નિબંધ સ્પર્ધાનું આયોજન થયું હતું. શારદાદેવીના જીવન ચરિત્ર વિષય ઉપર સ્પર્ધકોએ લેખન રજૂ કર્યા હતા. નવસારીમાં મા શારદાદેવી વિમેન્સ ક્લબ સ્વામી વિવેકાનંદ અને તેમના જીવન ચરિત્રોને ચરિતાર્થ કરે છે. સ્વામી વિવેકાનંદનું બાળપણ જેના ખોળામાં ઉછળ્યું હતું તે શારદાદેવીના જીવન વિશે નિબંધ લેખન સ્પર્ધા નવસારીના પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમમાં યોજાઈ હતી. શારદાદેવી વિમેન્સ ક્લબની પચીસ જેટલી મહિલાઓએ આ નિબંધ લેખન સ્પર્ધામાં ભાગ લીધો હતો. નરેન્દ્ર એટલે સ્વામી વિવેકાનંદના પાલક માતા શારદાદેવીના જીવન ચરિત્ર વિશે લેખ રજૂ કરી સ્વામી વિવેકાનંદ અને મા શારદાદેવીના જીવન વિશે માહિતીઓ મેળવી હતી. સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટ અને મા શારદાદેવી વિમેન્સ ક્લબ દ્વારા સો જેટલી સાડીઓ વૃદ્ધાશ્રમમાં ભેટ આપવામાં આવી હતી. પ્રમુખ નિરીક્ષાબેન દેસાઈ, મહેશ નાયક, મુકુંદ દેસાઈ સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
Vivekanand Social and Cultural Charitable Trust દ્વારા આયોજિત મા શારદા દેવીનું જીવન વિષય પર આજે નિબંધ લેખન સ્પર્ધાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. મા શારદા દેવી કોણ હતા અને એમનું જીવન શું હતું એ વિશે બહેનોને પૂરેપૂરી સમજ મળે એ હેતુથી અમે વલસાડ શારદા મઠ મોગરાવાડીથી મા શારદા દેવીનું આ એક પુસ્તક ખાસ ત્યાંથી લઈ આવ્યા હતા. આ પુસ્તકો અમે પચાસ બહેનોને આપ્યું છે. એમાંથી તેર બહેનો નિબંધ સ્પર્ધામાં ભાગ લીધો છે અને ખૂબ સુંદર રીતે આજે નિબંધ સ્પર્ધાનું આયોજન થયું છે. એમાં દરેકનો લીધેલો ઉત્સાહપૂર્વકનો જે ભાગ છે એમાંથી દરેકને મા શારદા દેવીના જીવન ઉપર શું છે તે વિશે ઘણી જાણકારી પ્રાપ્ત થઈ છે. બીજી અન્ય બહેનોની પાસે પણ અમે ઓપન બુક એક્ઝામિનેશન માટે વિચારી રહ્યા છે. આવતા મહિને અમે આ જ વિષય પર વક્તૃત્વ સ્પર્ધા રાખીશું. મા શારદા દેવી વિમેન્સ ક્લબ નવસારી હોવાથી મા શારદા દેવી કોણ હતા અને એમનું જીવન શું હતું એનાથી બધી બહેનો પરિચિત થાય એ હેતુથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર.
નવસારી રેલવે ઓવરબ્રિજને ખુલ્લો મુકાયો લોકો દ્વારા. વાહન ચાલકોએ મોદી પાટીલનો માનેલો આભાર. ચોત્રીસ વર્ષ બાદ વોન્ટેડ ચોર ઝડપાયો. વેશ પલટો કરી નવસારી પોલીસે દબોચ્યો ચોરને. ઈસરોના વૈજ્ઞાનિક દ્વારા નવસારીની શાળામાં યોજાયેલો સેમિનાર. સરકારી જગ્યા બની ખાનગી બસ પાર્કિંગનો અડ્ડો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.